Dediapada પોલીસ મથક વિસ્તારમાં બોલાચાલી કરી મારામારી અને હાથ તોડી નાખવા સહિતના કુલ 3 ગુનાઓ નોંધાયા છે. શું છે સમગ્ર મામલો, ક્યાંની છે આ ઘટનાઓ, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada પોલીસ મથકમાં ગુનાહિત ધમકી અને મારામારી કરવાના કુલ 3 ગુનાઓ નોંધાયા છે. પ્રથમ ગુનામાં ડેડિયાપાડાના બુરી ગામના નિશાળ ફળિયામાં રહેતા 5 ઈસમો વચ્ચે એકબીજા સાથે બોલાચાલી અને ઝપાઝપી કરી છૂટા હાથની મારામારી કરતા મામલે ફરિયાદી મહેશભાઈ બામણિયાભાઈ વસાવાએ આરોપી વિજયસિંહ જયંતિભાઈ વસાવા, જયંતિભાઈ ભુરાભાઈ વસાવા, બહાદુરભાઈ કાંતિભાઈ વસાવા સામે જાનથી મારી નાખવાની ગુનાહિત ધમકી આપવા સહિતની ફરિયાદ Dediapada પોલીસ મથકે નોંધાવી છે. જ્યારે સામા પક્ષે પણ વિજયસિંહ જયંતિભાઈ વસાવા દ્વારા આરોપી દિલીપભાઈ ઉબડિયાભાઈ વસાવા તેમજ મહેશભાઈ બામણિયાભાઈ વસાવા તેમજ ઉબડિયાભાઈ ગીવિયાભાઈ વસાવા સામે ફરિયાદી સાથે બોલાચાલી કરી ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ફરિયાદ નોંધાવી છે. ત્રીજી ફરિયાદમાં ફરિયાદી સંગીતાબેન યોગેશભાઈ મણિલાલ વસાવા, રહેવાસી નાના ભાટપુર, તેમની ફરિયાદ છે કે જ્યારે તેમના પતિ ઘાસ કાપવા માટે ખેતરે જતા હતા તે વખતે રસ્તામાં આરોપી પ્રેમિલાબેન છોટુભાઈ વસાવા, શૈલેષભાઈ, મીનાક્ષીબેન બાબુભાઈ પટેલ તેમજ સોમીબેન બાબુભાઈ પટેલ, ત્રણેય રહેવાસી નાના ભાટપુર, તાલુકો ડેડિયાપાડાનાઓ ફરિયાદીના પતિને ગમે તેમ ગાળો બોલી દંડાથી શરીરે ઈજાઓ કરી હાથમાં ફ્રેક્ચર કરી નાખ્યું હતું. ફરિયાદીના પતિ યોગેશ મણિલાલ વસાવાને આરોપીઓએ દોરડાથી બાંધી દઈ ફરિયાદી અનુસૂચિત જનજાતિના હોવાનું જાણવા છતાં તેમણે જાતિ વિશે ગાળો બોલી એકબીજાની મદદગારી કરતા તમામ આરોપીઓ સામે ફરિયાદી સંગીતાબેન યોગેશભાઈ વસાવાએ Dediapada પોલીસ મથકે એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાવ્યો છે. આ મામલાની તપાસ ડીવાયએસપી VR ચંદન, પોલીસ અધિક્ષક SC ST cell નર્મદાનાઓ કરી રહ્યા છે. વધુ સમાચારમાં વાત કરીએ તો એકતાનગર ટ્રાફિક પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી અજીતકુમાર કાંતિલાલ અગ્રવાલ, રહેવાસી ગરુડેશ્વર નાઓ પોતાની ક્રેટા ગાડી લઈને જઈ રહ્યા હતા ત્યારે ટાટા કંપનીના હાઈવા ટ્રક ચાલક દ્વારા ફરિયાદીની ગાડીને પાછળથી ટક્કર મારી નુકસાન પહોંચાડી એક્સિડન્ટ કરી નાસી જતા આ મામલાની ફરિયાદ એકતાનગર પોલીસ મથકે નોંધાવી છે. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.